હા, મારું NS SARKAR, હા.
એડા જબર પડ્યા હેન, ઠંડી હમણાં બહુ. હા, મહેમાનનો ફોન આવ્યો. હલો, હા, મજામ? એ મજામ છે અમી હો. બીજું કહો. હા ગઈ? એ હારું, હેડો હું જોણ કરતા આવું બે વેવાયન. એ હા, એ હારું, એ હા. કભાઈ તો બધી વાતે તૈયાર હતા. મને કાલ તો ફોન કર્યો તો પણ કોને ને કોને પાડવા ગયો. એડા જબર પડ્યા હો કોને એમ. આપણે તો આવી ગયો હું, કોને દેખાતા નહીં. કોને એ કોને?
આ જો.
એટલે એ વાડે શું કરો?
આ વાડ હોરું રહું.
આવો આવો, એક વાત કેવી, આવો.
આવો.
તમારા હમા સારા હારા.
હારા.
હોવે,
બોલો બોલો, આવો.
કેમ છો કો? મજામ?
મજા? બેહો બેહો. હાય હો, આ વાડ બહાર આવતી હતી, વાડ હોરતો હતો થોડું.
હારું હારું, આ વાડે હોય ગયો. આ જો કેવું પડ્યું બધું.
આ બધા જાણવા આવ્યા કે. બોલો.
તમારે વેવાઈનો ફોન આવ્યો છે.
વેવાઈ નો શું કહેતા હતા?
હોવે, તમારે હવે હગાઈ કરવા જવું પડશે કે?
હગાઈ તો કરવા જવું પડશે, સાચી વાત એ તો.
અને સો દાગીના મગાયા છે, ચમ છે કો? તમારે બધું તૈયારીમાં જ છે ને? આપણે હગું તો 2 વર્ષથી છે, તમને ખબર હે ને?
પણ બેનજી, દાગીના તો સો તો, પણ હાલ તો અમારે એટલી બધી સગવડ છે નહીં ને. હાલ તો તમને ખબર કે દાગીનાના ભાવ છે એટલે પહોંચ્યા છે.
બરોબર, વાત હાચી છે તમારે કેવી. દાગીનાના ભાવ તો ચોય પહોંચ્યા છે, પણ તમારા ભાઈ ગભાઈ નહીં, એ તો મને કાલે ફોન કર્યો હતો.
ઓવે. હમ.
બધી રીતે એ તો તૈયારીમાં જ છે. અને શું કહેતા ખબર હે કે હું તો મારા વેવાઈને હું આશે ફોન કર્યો અને કે હું હાથ દાગીના કીધા એને તો કે હાથ દાગીના, અને આપણે સો આપણે ગામમાં સો આવે.
હા, પણ એ તો તમને ખબર કભાઈ જોડે તો હવે છે ઘણું, એટલે હીરા હાલી. હવે અમારા જોડે તો કોઈ છે નહીં, તમે શું હાલવાના? હા.
હવે મારું કેવું માનો તમે, અને હવે આપણે ભાઈઓ નહીં, આપણે ભાઈને તમે જોઈએ ને ફાઇન થોડો થોડો ટેકો કરશે, અને એવું છે ને તો થોડો ટેકો હું એ કર્યો.
હા, ના, એ તો હવે સારું હળો, હું વાત કરું કે ટેકો કરતા હોય તો વળી કરે ને, કે પછી મારે તો એટલી અકાઈ છે નહીં સો દાગીના, જેમ કે અત્યારે તો દાગીના ચોય પહોંચ્યું એ હવે લાખ લાખની 2-2 લાખ રૂપિયા તો મારે ચોહી લાવવા.
હા,
અને અમારો છોકરો નોકરી કરે, નોકરીમાં અમારે ઘર નેઠ હેડે, અમે એટલું બધું ચોય કરીને નાખો કહો.
બરાબર, સાચી વાત છે તમારે કેવી, પણ આપણે કોક તો કરવું પડશે ને હવે. આ તો 2 વર્ષથી હગું છે, તમને ખબર તો.
ના, એ તો સાચી વાત. હવે પછી ચાચુ રહે ના કે પાછા
અને તમારા ભાઈ પેલા ઉતવાળે છે પા.
એને હવે પૈસા ઘણા છે એટલે ચાલ્યું જોર નહીં રહેતું, પણ એ બીજાની પોઝિશન સમજતા નહીં. એને એવું કે પૈસો છે તે હું બધુંય કરી નાખું, પણ એ હવે અમારા જોડે નહીં, તમે શું કરવાના હે કહો.
હા, તમે તાણે આપણે વાત કરજો, તમે બધાને ભેળા કરો અને એવું હોય ને તો તમે હું થોડો ટેકો કર્યો તમને અને બીજાની વાત કરજો તમે, બરાબર?
હા રોડો, હું અત્યારે રોગડે જોડે જોઉં, રોગડે કહું કે કોઈ ટેકો કરતા કહો, મારે છોકરાને હગઈ કે હાર કરવા જવું છે કે તો દાગીના લઈ જવાના.
હા,
હારું હેડો, હું જાઉં અને રોગડે પૂછું.
એ હા.
હો, હવે દાગીનાનું આવ્યું છે, આટલા બધા પૈસા હું લાવી છું અહીં. હળો રોગડે શું કીવા જવું તો ખરી. સાપરે તો હતા નહીં, આ તો ઘઉં ન્યાદી શું અંદરથી લાવો યાર. અલ્યા જોજે ચેવા વાયર બોચ્યા છે. હા, એ રોગડે
હા, કોને આવો?
કોઈ આવજો,
કેમ ભૂલા પડ્યા કોના?
થોડું કોમ હતું તમારું.
શું કામ હતું બોલો?
મારું ઓછું મારે હવે વેવાઈનો ફોન આવ્યો હતો કે હગઈ આવી,
તો કર નાખો વિવાહ.
પણ દાગીના મગાયા છે
સો દાગીના?
100 દાગીના, અને મારે પૈસાનો વેત નહીં.
હા, ઘણા કેવો છો. હા
તો હું કીધું આગળ થોડો ઘણો ટેકો કરતા હોય તો કીધું લાવ એની જોડે જુ.
હા, બરોબર. કોને વાત તમારી હાચી તમારે કેવી, પણ હાલમાં પૈસા તો નહીં. હાલ કોઈ સિઝન તો કયું છે નહીં, તમને ચાલતી તમને ખબર નહીં.
ના, એ તો સાચી વાત છે.
સિઝન તો કોઈ નહીં હજુ, કોઈ આયડા બેડાની વાત છે તો એટલે હાલ તો મારા પાસે તો નહીં, પણ કુકરેને વાત કરો, હીરા થોડાક ઇન ફાઇન તો ઇન ફાઇન થી પૈસા હોય.
ના, એ સાચી વાત. એવું છે. હા, તો હું કીધું લાવો ઓટો મારતા વળી હોય તો વળી કદાચ બાબડા ટેકો કરી એમ.
ના વાત તો ટેકો કરો તો આપણે કરો તો ટેકો, પણ મેં હાલ નહીં. હાલ એક સિઝન જો એક છે ને ભે પાવ એક દુવાડેતી છે નહીં, ઢોરે હાલ એક દુવાડેતા નહીં.
ના, સાચી વાત હે,
અને આયડાનું હાલ કોઈ હાલ તો ચો તરફ વેણાવાય નહીં આયા.
એ તો સાચી વાત. હાલ તો એકે સીઝન વાળું કોઈ શું હાલે, પણ આ તો કીધું પડ્યો હોય તો લાવો ઓટો મારતા હોય જોડે હોય તો વળી હાલ એમ.
હા તો એટલે આપણે એમ કીધું કરો, કુકરેને વાત કરો, એમ ફાઇન હશી.
હા રોડો, હું કુકરે જોડે જાતા હું વળી શું કીધું વાર.
હો હા, બરોબર છે.
હો, હા રોડ, કુકરે સાપરે જાતા હું.
હો હો.
હા, કુકરે ઊંઝા જ છે. હડો યાકણ જ જુ તાણે. કુકરે
હા, બોલો કોને?
કેમ ઊંઝા છો?
હા, હાલ તો આપણે નવરા.
એવું છે એમ?
ઓવે બે.
થોડું કોમ હતું તમારું.
શું કોમ પડ્યું વળી અમારું?
થોડાક પૈસાની જરૂર હતી.
થોડાક એટલે કેટલા પૈસાની જરૂર હતી?
2-2.5 લાખ.
2-2.5 લાખ?
હોય.
ચમ આટલું બધા તાત્કાલિક?
અરે વેવાઈનો ફોન આવ્યો તો તે હગઈ હારું તો કે 500 દાગીના લાવજો.
હમ હમ
તો હવે મારા જોડે તો એટલી સગવડ હે નહીં, હું રોગડે જોડે જતા આવ્યો. રોગડે કે હાલ સિઝન વગર મારા જોડે કોઈ છે નહીં. તે મન કે કુકરે જોડે જો કદાચ એની જોડે હોય તો વળી આલી. હું કીધું લાવ હળો વળી ઓટો મારતા હોઉં હું કુકરે જોડે શું કી.
આટલી મોંઘવારી પણ આટલા બધા દાગીના ના હોય.
પણ હવે શું કરે કો, ફસાય હાલવા પડી. આટલું બધું હું તો આ ઓનું પ્રતિબંધ કર્યું હોત તો સારું હતું. આ તો ગરીબ માણસ તો મરી જાય.
કર્યા જેવું છે. હવે તમારા જેવા માણસો શું કરે તમે બાપડા?
અને પેલા કભાઈ તો કે હું સોના હાથ આલું. હવે એની જોડે તો પૈસા સી તો એ તો હાલે. હવે પણ આમાં જેવો મજૂરીઓ માણસ શું કરે? અને તો પૈનું સમજતા જ નહીં લ્યો.
વાત સાચી, પણ ભાઈને થોડો ટેકો કર્યો હોય ને તો એને સારું.
ટેકાની વાત તો ચોઈ દી, પણ એ તો હમા એમ કે સોના હાથ દાગીના આલું કે એને હાલવા દાલે ને કોઈ નહીં ભાઈ. સી નહીં. હવે શું કરવાનું કહો?
આ જમાનામાં તો જો કોઈ ભાઈનો વિચાર એમ છે. પણ હું શું કહું, પૈસા તો આલું પણ હું થોડું વ્યાજ લેયો,
હા, કેટલું?
વધારે તો નહીં લ્યું. તમારા 10% લેવો, કારણ કે તમને કોઈ એટલો બધો અનુભવ નહીં, એટલે 10% જ લેવો તમારો, તો વધારે નહીં લ્યો.
10% તો અમે ચોહી ભરી કહે કોઈ એટલાનું તો.
એવું એમ?
તાણી તો એમ કરો, મારે વીઘો કટકું પડ્યું છે તો વીઘા ઉપર આલો પૈસા.
હમ હમ હમ
જેમ કે વ્યાજ તો મારે ભરવાની તાકાત છે નહીં. જ્યાં હું પૈસા આલ્યું ત્યાં મને ઈરું છોડાઈ જાય એમ તમને પૈસા આલી.
પણ એ પાછા તમને વીઘા પર આલુ ખરા, પણ આમાં કરાર કરવો પડશે કે આટલા વર્ષે તમારે છોડાવવું પડશે.
હા, કરાર તો હળો હું વડીલને લઈને આવું હોત ના તો વળી હીરા હંગાત હોય તો એમ કે ફરક પડે. કેમ કે મને કોઈ ખબર પડતી છે નહીં આ બધા.
એટલે તો હું તમને કહું, તમે કોકની લઈને આવજો સબૂત.
સારું હળો, હું વડીલની હોજે લઈને આવું અને પછી તમને હોજના આ નાનો જવાબ આલું. તો હું વડીલ જોડે જાતા આવું, શું કીસી વાર ભૂરુબા હાલ હું એમ કહું.
હા રોડો, હારું તો તમે ગુરુબાન કે ગમે તે લઈને આવજો, ફોજના હું તમને આલી.
સારું હળો,
હો એ હા.
લાવો હવે તાણ ભૂરુબા સિવાય કોઈ રસ્તો કાઢી આલે નહીં. સિવાય ચંખે એ થોડા સમજણા હે અને એની જોડે હસીને તો એરા નાહે નહીં પાડી અને દાગીનાનું કોક હીરા એમ કે કોક કરશી. હળો સાપડે તો એમ તો આવ્યો પણ એ તો જડ્યા નહીં.
ભાગવા આયા કે નહીં?
આ રે ને ભૂરુબા
ઓહો, કોને
સાપડે જઈને આવ્યા ને તમે તો હોય હતા.
ઓલ્યા તમાકુ જોવા આયા તો કોઈ પેલા ભાગવા તો નહીં આયા કે એમ?
એવું છે?
પેલા ભાગવા આયા તો મજૂર કરીને ભગે ના ખાવું કે એમ?
ના ના, સાચી વાત.
એ ઓટો મારવા આયા તમારે. તેમ તમે આટલે બધા લોગું થવું પડ્યું તમારે વળી?
થોડું કોમ હતું.
શું કોમ પડ્યું કહો?
મારું ઓછું વેવાઈનો ફોન આવ્યો હતો
હમ
તે હગઈનું રાખ્યું છે.
હગન રાખ્યું એમ?
અને વેવાઈ એમ કહેતા હતા કે 500 દાગીના લાવજો. તો હું હવે મારે દાગીનાની સગવડ છે નહીં, હવે હું દાગીના એટલા બધા લઈ જઉં ચોઈથી.
દાગીનાનું કહેતા હતા એમ? પણ 5-6 તો ના હોય. એમ કેવું હતું કે હું બે દાગીના લાવું, મંગળસૂત્ર ને ચૂની લાવું, બીજું વધારે મારે કોક નહીં, એવું તો કેવું હતું કે તમારે?
પણ હું વળી શરમમાં કોઈ કહી ના છો.
ના ના, આપણે પોચ ના હોય તો કહેવાય, શું છે એમાં?
પણ એમાં કેવું છે ખબર હે, અમારે ગભાઈ રહ્યા.
હા હા, તમારે ગભાઈ ખરા,
હવે ગભાઈએ એમ કીધું કે હું સોના હાથ દાગીના લાવ્યું,
પણ કપાઈ જોડે તો પૈસા સી, તો એ તો સોના દહે લઈ જોઈએ, તો આપણે તો વેવાઈને તો એના વાત ના લેવાય કે
પણ હવે વેવાઈ કે એ લાવીને તમે ના લાવો તો મારે તો આબરૂ જાય એવું થાય ને કે આ લાયા ને તમે ચમ ના લાયા. હવે એના જોડે તો સી દીધા લાવી, પણ મારા તો હવે હું મજૂરીઓ મોણો, હવે હું ચોહી લાવું એટલા એટલા પૈસા. હવે દાગીનાનો ભાવ તો ચો પહોંચ્યો એ તો તમને ખબર છે.
દાગીના તો પહોંચ્યા છે જબર, એની જોડે તો પૈસા સીધી તો લઈ જાય.
તાણી
હવે તમે શું કરશો કહો?
હવે હું જો તો કુકરાઈ જોડે આ તે એને પૈસાનું કીધું, કીધા કે હું પૈસા આલુ ખરી, પણ કે વ્યાજ 10%.
તો શું કીધું કરે?
હું કીધું મને 10% તો મજૂરી મોણને એટલું ચો પાલવે.
તમારું કોમ નહીં 10% વ્યાજ ભરવાનું.
તાણી તે હું ભાઈ કીધું આપણે પેલો કટકો પડ્યો શેતરનો થોડો એક વીઘાનો, તે હું કીધું એન ઉપર પૈસા આલો મને, હું પૈસા આવશે એટલે છોડી જાય.
ઓવે ઓવે.
હીરા કે કોકની હંગાત લાવજો કરાર કરવા, કે આટલા વર્ષે કરારનો હોય. તો હું કીધું હું હળો વડીલને લઈને આવું, શું કહેવાય.
હા, પણ આ દાગીના હારું થોડો કોઈ વીઘો મેળવાનો હોય.
પણ હવે ફસાણો શું કરું કહો.
ફસાણા તો શું, પણ આ વિચાર તો હતો મારા મનમાં ચાંદનો, કોઈ દાગીનાની પ્રથા હાવખે કાઢી જ નાખી છે એમ.
હા એ તો એ
ખાલી દાગીના રાખવા જેટલા બે જ, મંગળસૂત્રની ચૂની જ.
બે તાણ બસ તાણ એટલું જ હોય ને.
આ દાગીનાની પ્રથા હાવખે કાઢી નાખવી છે હવે. કેમ કે તમારી જેવા માણસ શું કરે, એટલો વીઘો બાપ દાદાનો પડ્યો એ આલીને વિવાહ કરી દીધો, એ તો હા હાવખે રહી કે જમીન વગેરે.
એ તો પૈસો ફસાય તો હાલવાનો જ છે.
એટલે આપણે તમે એમ કરો, તમારા સાપરે આપણા કુટુંબ વાળાને ભેગા કરો આજ, અને કભેની બોલાવો. કભેની આજ કહું કે તમારા વાદે ગરીબ માણસ મરી જાય દાગીનાનો.
ના સાચી વાત છે.
એટલે આજે હું આવું સાપરે, તમે ભેગા કરો બધે, અને હું આવું તમારા સાપરે, અને આજે આ દાગીનાની પ્રથા હાવખે કાઢી નાખન, રાખવી જ નહીં.
ના એ તો સાચી. હા હોય ના કે કોઈ થાય.
હા, હોય નહીં કે કોઈ થાય નહીં. આપણે વિવેની ફોન કરીને કહી દે કે જો ભાઈ બે દાગીના છે, બોલો શું કરવાના છે, વિવાહ કરવાના છે કે નહીં કરવાના? સુનીલ મંગળસૂત્ર લાવ્યો કે હું બીજું વધારાનું છે નહીં.
સારું.
તો તમે જો અત્યારે ઘેર સુખ શાંતિ, ચિંતા નથી કરો હવે. અને તમારા ભાઈને ભેગા કરો, હું એ આવું, અને કભે નહીં કહો, કભે આવશે તો આપણે આજથી દાગીનાની પ્રથા જ કાઢી નાખો.
હા હારું વળો કપાઈ તો પેલા વેણજીને ફોન કરે એને કેવું હીરા કે ને કે અમારે કેવું ચો મોની વળી.
એ તો હું કહ્યો ચમ ના આવે, મારે કેવું તો મોન છે કે હાર તો તમે જો અત્યારે હેડો અને ભેગા કરો, હું આવું હેડો.
હારું વળો અમારે કેવું મોન છે. હારું વળો હું તમને ફોન કરું પછી પાછો.
હા હા, મને ફોન કરો, હું આવું હો તમારા સાપરે.
એ હા. મારું સાપડું પડશે આખું. લાવો કુકરાઈને બેઠક કરી દઉં, ફોન કરું.
રોગલાઈને જ કરવા દે તો બધા લેતા હશે. એટલે ફોને. હલો રોગલાઈ, કીધું ઘોઘરાઈને સાપરે આવજો, પેલું વડીલે મીટિંગ ગોઠવી છે. ઓવે, પેલું દાગીના સારું કરીને. ઓવે ઓવે, અને પેલા વેનજીન લેતા આવજો બે. એને ફોન હું પેલા સાપરે એટલે કે આ બધું ગોઠવું ને તમે ફોન કરો, વેનજીને લેતા આવજો અને તમે આવો હટ લઈને હડો. એ હા, કુકરાઈને સાપરે હોય. એ સારું હો. ફોન તો કરી દીધો. લ્યો હળો તને હવે ફટોફટ એ જઈ અને બેહો ને કહું. સાપરે તો બેઠા છે.
કોનાય જઈને આયા?
હા, હવે જઈને આવ્યો છું, પણ વડીલે કીધું છે કે આટલા બધા દાગીના તો ના હાલો, એટલે કે મીટિંગ કરો, દાગીનાનું કોઈક પ્રતિબંધનું હીરા એમ કહેતા હતા. તે હું વિચાર્યું, કીધું મારે સાપરું પડશે આખું. કીધું લાવ કુકરાઈને જ બેઠક કરીને બધું આયોજન કરીને હું ફોન કર્યો છે, રોગડાઈની વ્યંજન લેતા આવશે હીરા. તો આપણે હોય બેસે તો વાંધો નહીં આવે ને.
હા, કશો વાંધો નહીં. અત્યારે અત્યારે જ બે કહી દેવું હતું કે કીધું ને?
કીધું કીધું. હા.
હા, તો લેવડો પેલા મોટા મોસમ હોય નહીં, હું એ લઈ રહ્યો ઢોળીને તો.
હારું હળો, રોગડાઈની આવતા જ હશે. એને ફોન કર્યો છે તે વળી બધું આજ તો ફાઇનલ કરવું જ છે.
બધું કઈ નાખા, દાગીના ને બાગીના નું અમે કાઠવું પડે.
હું ઢાળો તો.
હા, લ્યો. બધા આવે એટલે ચા મેલાવું.
હા, એ તો બધા આવી આગેવાનની મારે ફોન કરવો પડશે કે હું માર સાપરાનું કહીને આવ્યો છું કે તો બારે બાર રહ્યા જતા રહી હમણાં.
ફોન કરી દો તાર. ના ના, ફોન કરી દો કે
કે ઓય કુકરાઈ અહીંયા આવી કે. હલો ગુરુબા, કીધું માર સાપરે ના જતા, આપડે હોય કુકરાઈ સાપરે આવજો. ચમ ખબર હે, એ છેટું પડે. કીધું હોય રસ્તામાં લાવો, કુકરાઈનું હતું તો એ કણે જ બેઠક કરી દો. ઓવે ઓવે, હા તો તમે સીધા હોય આવો, હું રોગડાઈને ફોન કરી દીધો છે. એ હા, એ સારું હો, હાટ લઈને આવજો. આવી ફોન કર્યો.
હા, વાત સાચી, પણ આ તો બહુ મોંઘવારી થઈ ગયું હો.
મોકલાઈ થઈ આ આયા કે રોગડાઈ નહીં.
હા રોકડે આવો.
ઘુઘરે
કેમ છો ઘૂઘરે કો?
બેહો
હા, મજા વેણજી.
બેહો
લ્યો,
શું ચાલે કો ઘુઘરે?
બેહો.
મજા છે આપણે તો, મજા હો.
શું ચાલે? તમારે જલસા છે.
જલસા છે.
છોકરો સારો કોમ કરે છે,
છોકરો સારું કામ કરે છે, બધું સારું હોય વાવેતર ની વાવેતર.
વાવેતર સારું બધું.
સારું હોય.
સારું સારું.
કોને અત્યારે છે ની મીટિંગ કરી?
આગેવાન કે આ દાગીનાનું એટલું કીધું ને મુએ, તો એરા એમ કહેતા હતા કે આટલા બધા દાગીના ના હોય, મારે જો પૈસાનું સેટિંગ થાય એવું હતું.
હોવે.
તે કોકરે કહેતા હતા કે વીઘા ઉપર હું પૈસા આલું, તે કીધું આગેવાનની વાત કરી મુએ. એરા કે હળો હું એકણ આવું. અને કોક એમ કહેતા હતા કે દાગીનાનું કોઈક પ્રતિબંધ કરવાનું કહેતા હતા કે આટલા બધા દાગીના ના હોય. મારે હવે ચેવી પરિસ્થિતિ તો તમને ખબર જ છે.
પરિસ્થિતિની ખબર તમારે કઈ વાત હાચી અને તમારા ભાઈને ફોન કર્યો તો કે નહીં?
અહીં આગેવાન આવે એટલે આપણે ફોન કરો, એટલે આવતા જ હશે.
એ હા.
હું એને ફોન કર્યો છે કે હા ઓવે મરવે છે,
મારું છે ને, મારું તમારે થોડું ઘણું કહેવું પડે કે આટલું બધું ના હોય, વેવાઈ ના કહેવું પડે.
હું તો કીધું પણ હું એના ભાઈ હવે હાથ હાથ દાગીના નો પ્યાલ એને બેન હારા હારી એમ પ્યાલથી ફોન કરીને બેસી જાય.
હો, પણ તમારે થોડું ઘણું બે સવાલ કહેવા પડે કે કોને થોડાક થોડુંક પરિસ્થિતિ ખરાબ છે એમ.
પણ એ ચેવું છે રોગડે ખબર છે એમાં કે ભાઈ મારથી થોડા સળિયા હતા હેડીસી, એને થોડો પૈસાનો પાવર છે અને આપણે હવે ઘર મંદુ છે, આપણે મજૂરિયા મોણે તો હવે શું કરવાના હકો.
એ વાત સાચી, તમે થોડું હમું નહીં આવતું.
આગેવાન કેટલે રહ્યા શિખર હજી આયા નહીં. હા વળ્યા જ છે હવે હો.
હા, આગેવાન આવીશ.
ઓમ આવજો રોગડે તો બેસી ના કે ભાઈ એમ કહે કે જગ્યાએ આલે એમ નહીં. નહીં
સાચી વાત.
એ આવો આગેવાન,
આગેવાન આવો.
આવો ગુરુબા આવો.
લ્યો.
બેહો.
આઈ ગયા છો મારે.
બેહો.
બેહો.
આ તું કોને વાત કરી કોઈ?
બધાને કીધું હવે તમે જે કહેવાનું હતું એ કહો વળી.
તો હું કહું હગડે તમને બધાને સારું લાગે તો એક વાત કહેવી છે મારે,
હા હા બોલો.
બધાના ફાયદાની છે અને જોણ્યા જેવી છે એમ વાત.
ના ના સારું કે
આપણે જો આપણે આ લગ્નમાં છે ને ખર્ચો વધી ગયો બહુ હોય, અને આ કોનેની વાત કરો ને આપણે એને વીઘો છે એ ભાઈ વીઘો મેલવા ઉપર આવ્યા છે એ કે આપણે આ દાગીના સારું મારે વીઘો મેલવો પડશે.
હવે વધી ગયો. બરાબર
એટલે હું વિચાર્યું છે કે આપણે બધા ભેગા થઈ અને આખી પ્રથા કાઢી નાખું.
બરાબર છે.
વેવાઈ 100 દાગીના મગાવે છે, પણ આપણે બે દાગીનાનું રાખવું છે, ચૂની અને મંગળસૂત્ર, ફોરું ફોરું.
સારું ફોર ફોર
એટલે કોઈને વીઘો હોય તો વીઘો મેલવાનો વારો ના આવે, સમજ્યા જ નહીં તમે?
ના ના સમજ્યા સમજ્યા.
એટલે એ આખી પ્રથા કાઢી નાખવી. જો તમે બધા રાજી હોય તો.
ના આપણે તો રાજી છે, રાજી
એનથી રાજી છો
રાજી છે ને આ
જ છે ને. કોકનો ગરીબનો
અને મોરવી છે ને?
ગુરુબા ગુરુબા આને આ ભીખો વેચી મારી તો પછી અરે ખોઈ છે મોથી.
હા મારું યાર.
હા, તો એ વાત એટલે છે કે તેમાં તો આ બધું કાઢી નાખવું છે એમ.
સાચી વાત છે તમારે કેવી. પેલા તમે ફોન કરજો પેલા આઈયન ભાઈ નહીં,
તમે બધા રાજી હોય
અરે હું
એ તો કોને કરશે કે કોને કરજો એટલે આવી હેડો કે ભાઈ.
યા આવી એટલે બધી વાત કરો.
હા હા, તો કે એને આકડા થઈને ડાયા થયા પહેલાં કે હું આટલા
બરાબર. ઓય
મન તો શાનું સીધું બોલছি.
દાગીના લાવે એમ.
અને તો ઘરે નહીં હોય ફરતા હશે બહાર પા.
ફોન તો કરવા દે, શું કહેવાનું,
પૈસાનો પાવર છે.
પૈસાનો પાવર છે, પણ એના ભાઈ અમુક વિચારવું પડે કે નહીં?
પાડી જ બહુ પાવર.
હલો ભાઈ, કીધું કુકરાઈન સાપરે થોડી મીટિંગ રાખી છે તો આવજો.
પણ તમે આયા હોત તો.
કોકે કે આગેવાની બધા છે.
હા, આગેવાન ને બધા પેલું દાગીનાનું પ્રતિબંધનું કહેતા હતા કે.
આવો એટલે ના આવો કે વાત જોઈને બેઠા છે.
ઓવે, શું કોમ હે તમારે શિખર?
ગુરુબા તમે કોને એમ તો નહીં મોની ગયા
પારો
લાવજો મારા ભાઈ, લાવો.
કદી.
તમે કોને કે અમારે ચો વળી.
ચો છો લે કભે.
પાવર.
હારું ગમે હોય હોય 5 મિનિટ કાઢીને આવો, તમારું કોમ છે. હા ગમે એ કોમ સોરી પડતું નાખો, તમે તરત આવો, અમે બધા ભેગા થઈને બેઠા તમારી વાત જોવો છો. આવો તમે. હારું હારું આવો આવે.
જો અમારથી ચેટલી દોઢાઈ છે જોજો, અમે કીધું દાયા.
એ તો ભાઈ ભાઈ એમ તો એવું રહેવાનું હતું અત્યારે તો.
એટલે આની દોઢા નહીં, એ તો પૈસાની દોઢાઈ છે બધી.
અને તમે ચમ આમ?
અત્યારે કોઈ ગરીબનું તો કોઈ છે જ નહીં.
હા
ના, એ તો સાચી વાત.
પૈસા વગર બધું જાય, વસ્તી બધી પૈસા વગર ઉંકારો ધરે છે.
અત્યારે વસ્તી પૈસાને ઓળખે છે,
પૈસા ઉંકારો
પૈસા ઓળખે છે.
મોણસ નહીં ઓળખતી.
ધરે, ગરીબની કોઈ ઉંકારો ધરે નહીં.
ઓવે,
અને અરે તમે 10 ટકાની વાત કરતા એટલે ભાઈ તો હમણાં મેં હાલ દેવો 2 લાખ રૂપિયા કે લે ભાઈ વિવો છે હું ટેકો કર્યો. હે
આટલું બધું ના વગે.
ભાઈ ભાઈમાં આટલું બધું વ્યાજ ના લેવાનું હોય 10-10 ટકા.
એના ભાઈ જોડે પૈસા છે તો એના ભાઈએ ધડો નહીં કર્યો, તો હું તો એના આવું અહીં પડ્યું છે, હું તો તોય ટેકો કર્યો કહેવાય.
પણ તમે વ્યાજવા કીધા એના કરતા એમ કહેવું હતું કે લે ભાઈ મારા જોડે છે, હું તને 2 લાખ રૂપિયા હમણાં ટેકો કરું, તારું સગવડ થઈ એટલે મને પાછા આવી.
તો એ તો હું કીધું કે વડીલને લઈને આવો, વડીલને લઈને આવો કીધું, હું ખેતરમાં કયું.
શું કહું લે રોકડે? તમે તો વીઘો મેળવાની વાત કરી પણ હું ના જવા દઉં ને વીઘો એમ હોય
પણ હવે શું છે પૂર્વા, મારે હવે વિકાસ હવે કોઈ આધાર છે નહીં. મારે છોકરો મજૂરી કરે, હું મજૂરી, હવે વિકાસ મજૂરી કરીને મારે વધે જેટલું.
ના એમ વિવો સારું કહીને વીઘો ના મેળવાનો હોય ને આપણે વિવાહની કેમ ના મોને વિવાહ મોનજે
હવે 10 10, અરે હવે 10% કહેતા હતા, હવે હું 10% તો વ્યાજ ભરી નતો કહેવાનો, તો પછી મારે વીઘો હાલવા મજબૂર થવું પડ્યું એમ.
ના એમ ના મેળવરાય ને વીઘો. હવે પેલો ના બાજુ પછી હું વાત નાખું અને એને શું કહે છે
બધા વોક ઈનો છે, કપાઈનો વોક છે બધે.
ભાઈનો વાંક છે.
કપાઈનો
ગભે ને આ તો ધૂળ કાઢી નાખું. ચમ
વોક છે.
અને
પૂછવું તો પડે થોડા ઘણું કોક નહીં.
ભુરુભા હું વાત કરી, કીધું કે તમે બધા ભાઈ ભાઈ જો ને થોડો થોડો ટેકો કરશે ને એમ તો મુએ કીધું, હું કીધું મુએ થોડો ટેકો કર્યો તમે.
ના એ તો વાત વ્યવહાર છે તમારી તો, પણ એમ કે આપણે
પણ આપણે શી ખબર કે અહીંયા આવું પગલું ભરશે કે ડાયરેક્ટ જમીન અડણી મિલ દે.
ના પણ ના જવા દે ને એમ આપણે બેઠા છે ચો જાય જમીન
અને બીજો કોઈ રસ્તો નતો. હવે બીજું તો મારે એના સિવાય કોઈ બીજો કશું જ રસ્તો નતો. મારે હવે બીજું કરવું શું કહો?
ના. એ તમારે કેવી સાચી વાત છે કે તમારે બધું જે છે એ વીઘા ઉપર હેડે છે તારે.
વીઘા ઉપર
હા આબાજો કભે હેડો હવે.
હા રોડો એ આવે એટલે તમે વાત ના કરો છો કે અમારે કેવું તો ચો મોની જ છે, અમારથી તો બે ટગલા દોઢા હેડી રહ્યા
હા હા ના ના એ તો મારે કેવું
ઓ દોઢા છે ને થોડા
દોઢા છે
ઘણા.
પૈસાનો પાડે તો દોઢા આડી છે.
પૈસાનો પાવર છે તારે.
હા ઘૂઘરા આમ તમારે સાપરે આમ ચા બાનું તો કહો.
ચાનું કહું છું યાર, પણ તમે વાત કરી લો પછી ચાનું કહું.
કભાઈ ના બાજો, કભાઈ ના બાજો, પછી ચા મેલો ને કે પા એમ કે એકલા એકલા પી રહ્યા.
કભન તો પાવશે જ આ વર્ધી.
કંપાઈ તો નહીં પાવો એ તો અમે એવા છે.
એ તો ચા ચો પીવી તો દૂધ પીવી છે,
મારે પૈસા વાળા મેળ
એ તો કે
દૂધ પીવી છે.
નહીં આવતો.
કોફી પાવો લ્યો. એક કોફી ચો લાબાની કોફી તો એ તો કોફી જોવે તો લ્યો, કોફી જોવે તો
હા એ તો કોફી પાવ, એ તો ચો ચા પીવી તો કોફી. પૈસા વાળાને ચા ના હોય તો કોફી હોય પૈસા વાળા હોય. આપણે ચા મેલાવો તમે જાય
હા રોડો.
સારું ચા મેલાવો.
ઓર્ડર આલો, છોકરી ઓર્ડર આલો ચાનો.
હોય.
ના છોકરા ચા મિલજે.
ઘરે કેમ ચા ના આવ્યો?
હા આયો આયો.
રોકડા ના જા, એને ખટક છે.
મને તો ચા વગર નહીં, ચા તો મારે જુએ જ. બંધારણ થઈ ગયું
તમને ખબર છે, અમને ખબર છે,
રાવણ જઈને હને થઈ ગયા ચા.
હોય.
એટલે પેલો એને હોમો જવા દીધો.
ના ના, જેને જોતો એને તો જોવે પછી એમ.
ના રાવણમ જાતા ને એટલે ચા જુએ.
બસ છોકરા બસ. કે ભાઈ આવશે એમ તો નહીં કે એકલા એકલા પી દે, અમન પાયો ના.
ના ના, એ તો કે તમે શું ચા પીવો, તમે કોફી પીવો છો.
અને હું કોફી એટલું બધું દૂધ રાખતો જ નહીં, કોફી મેલા એટલું મારે દૂધ જ નહીં હોતું.
એ અમે કહી દેવાનું કે અમન કોફી મિલતા આવડતું નહીં.
હા, અમને આવડે, તમને પૈસા વાળા બધું આવડે, અમને નહીં આવડે.
કોઈ ક્ષેત્રમાં ચો કોફી હોય?
હા, રોકડા ગભે છે એટલે હોય ને તો મોડું કરી નાખ્યું.
બોલો આગેવાન.
હા, આયા આયા આયા.
બેહો પેલા બેહો,
બે ખરા.
બ્યો.
પછી હું વાત કરું.
બોલો.
આમ આમાં બેહો, ઊંધામાં ઊંધામાં નથી કાઢો, આમાં ફરીને બેહો.
આ મોસમ ફાવતું નહીં એમ, સોફામાં બેસી બેસીને આદત છે કે એટલે.
ઓ તમે, હા તમે સોફામાં બેઠા એટલે મોસમ ના ફાવે મારા ગરીબ માણસ. હવે એક વાત લાયા છો, જુઓ તમને ગમે તો.
બોલો.
આપણે છે ને આ જે લગ્નમાં દાગીના કર્યા અને તમે વેવાઈને હારા થયા છો કે હું સોના હાથ દાગીના લાવ્યો, તમે એ વિચાર્યું કે મારા ભાઈના જોડે કશું નહીં, તે તમારે બેને હગત એક ઠકાણે જ કરે છે.
હા હા સર.
હવે તમે હાથ દાગીના હાલો તો વેવાઈ શું કે કોને તમારા ભાઈએ હાથ દાગીના હાલ્યા તે તમે હાથ હાલો. હવે આ કોને ચોથી લાવે કોહડો?
એ તો આગેવાન હોય, જેનામાં તેવડ હોય લઈ જાય.
હા, તેવડ હોય લઈ જાય. હવે અરે વીઘો વેખવા ફેર આવ્યા છે, હવે એની શું કરવાનું? હવે વીઘો વેખી તો એના ખાઈ શું પછી?
એ તો આગેવાન હોય, હું તો શું કરું, મારા જોડે પૈસા છે તો હું તો લઈ જાઉં.
તમારે પણ તમારે પૈસા હોય તો ગમે ધર્માતામાં વાપરો, ગમે એમાં વાપરો, પણ તમારે થોડા ઘણું વિચારવું પડે કે મારા ભાઈ જોડે નહીં તો શું કેવું રોકડે, હું આ બધે નહોતું ના આગરું એમ.
હા,
પણ હવે તો
તો માપમાં એમ બધા કોઈ
હા, થોડા માપમાં રહો.
બધાની પરંપરા હેડી આવે છે તો હવે શું કરો?
હરખા ના હોય.
સો પરંપરા હેડી આવતી, પણ આટલેથી આપણે દાગીના કરવાથી બંધ, જો તમે માનતા હોય તો.
ખાલી સ્વાદીનો જ 2 લાખ રૂપિયા ભાવ છે હવે.
તારે અત્યારે ભાવ અભળ્યો છે ઓનાનો સ્વાદીનો કેટલે પહોંચ્યો છે?
એ તો તમારા કે વાત સાચી છે, પણ હું એક વાતે બંધાવું કે હું તમારું મૌન રાખીને તમારી વાત તો માનું, પણ જો ફેરથી કોઈને આવું કર્યું તો પછી હમું આવશે નહીં.
હા, ના પણ આપણે આટલેથી બંધ જ કરી નાખવું છે એમ બધું. આ દાગીના ખાલી બે જ રાખવા છે, મંગળસૂત્ર ની સુની.
હા, તો બંધ કરી દો,
શું કેવું આપણે?
બસ એટલું જ જોવે
હા,
તમે બંધ કરો એનો મને કોઈ વાંધો નહીં.
તારે.
તમારું મૌન રાખીને તમે બધા મોટા બેઠા, તમારું મૌન રાખીને હું
આપણે વધારે ખર્ચો કરવો નહીં આ લગ્ન પર, કેમ કે હવે ખર્ચા બહુ વધી જશે.
વધી જાય.
આ હલ્દી રસમ ને ઓમ રસમ ને તેમ રસમ, એમાં ને એમાં તો ડોહા ઢેસણે થઈ ગયા.
તમારા
આપણા જમાનામાં જો હતું.
શું હતું કશું કહેજો, આટલા દાગીના હતા જાણ
અલ્યા હું ગાડામાં પડવા જતો બોલ, અત્યારે ગાડીઓ છે મૂકી મૂકી ગાડીઓ લાવી છે ગાડામાં લ્યો.
રોગડે ગાડામાં પડવા જાય. એટલે અમારા વખતે તો કદાચ ગાડીઓ હતી થાણી.
હા, તમારે હતી.
તમારે કેવી વાત તો હાસી છે આગેવાન, હું મોનું ખરા, પણ હવે તમે નિયમ કરો આમ બસ ચેડથી કોઈ તોડશે તો?
ના તોડે પણ જે તોડે, જેને હવે ધારો કે તમારે વધારે દાગીના લઈ જવા છે તો તમારે એ કુટુંબ નહીં આવે.
હા,
હા.
તમે તમારા છોકરાને એકલા જઈને પરણાઈ આવજો, કુટુંબ નહીં આવે તમારે. એ
ના આગેવાન, કુટુંબ તો મારે પેલું જોવે.
કુટુંબ જોતું હોય તો આ પ્રથમ તમારે ઊભું રહેવું પડશે
બરાબર છે,
હું ઊભો રહેવા તમારા કહેવાથી હું ઊભો તો રહું, પણ આ નિયમ કોઈ તોડવું ના જોવે.
કાયદેસર. અને જે ના ઊભું રહે એના એ નહીં જવાનું.
હા, એ બરોબર છે,
શોકી હગો ભઈ જ રહ્યો જાહે એને છોકરાને એકલો પરણાવવા. શું કેવું રોકડે?
બરોબર, સાચી
વાત સાચી ખોટી? તાણી આ તો બધાને જોવું પડે આપણે કે આ કોને પોહાય છે કે નહીં પોહાય. શું કેવું રોકડે?
સાચી વાત.
હવે તમે પૈસા વાળા તમે 10 લઈ જાઓ, પણ કોને શું કરી કહો, અમારે રોકડે શું કરી કહો, એટલે બધાની પરિસ્થિતિ આપણે જોવી પડે.
ફોર્મ લ્યો વેવાઈ વાત તો લે જ.
હા લે, તમે હાથ લઈ જાઓ તો કોઈના જોડે હાથ માગે તો.
એ તો વાત તમારે કે, પણ આ તો હવે સૌથી પરંપરા હેડી આવે છે એટલે આ તો
હે, એટલે આપણે આટલાથી પ્રથા કરવી છે બંધ.
હવે
જો તમે બધા સહમતિ હોય તો.
બરોબર
શું કહું?
હું તો સહેમત છું તમારા વાતમાં, પણ કોઈ નિયમ ના તોડે એનું કોઈ કોક કરજો.
કીધું તો ખરા કે જે નિયમ તોડે એના નહીં જવાનું. હગો ભય હોય તો બહી રહે એક ઠકાણે, એના નહીં જવું.
બરાબર
શું કહું?
હા, એ વાત હાચી,
વ્યવહાર છે કે?
વ્યવહાર
વ્યવહાર
હા, તો એટલે બધા રાજી છો ને?
રાજી છો.
હવ રાજી આપણે તો.
અને જેટલું બંધ કરવું એ હાલથી બધા ભાઈઓ ભેગા છે, બંધ કરી દો જે કરવું એ.
નિયમ કરી દેજો.
બીજું કોઈ જે બીજું બે વસ્તુ જે કહેવાય એ કહી દો હાલથી.
હા
બંધમાં તો કેવું છે ખબર છે કે જો આપણા દાગીના, મંગળસૂત્ર અને ચૂની, આ બે વેવેની કહી દેવાનું કે અમે બે દાગીના લાવશો,
હા હા બરાબર. બે
બરોબર.
એનાથી વધારે અમારે આશા રાખવાની
નહીં
નહીં,
નહીં. તમારે છોડીને જે આલુ આલજો, તમે નહીં આલો તો અમારે ચાલશે, કશું નહીં આલો
ચાલશે
બરોબર,
તો અમારે કોઈ જોતું નહીં.
નહીં,
અમને તો રહોડા શેઠ ખાલી એકલો આલશો તમારે ઘણું થઈ ગયું, અમારે લેવાની લાલચ નહીં.
ઘણું થઈ ગયું નહીં.
નહીં,
અને એક આ ઓઢમણા જો, આ ઓઢમણા બહુ મારી નાખી આપણે.
હો
હોવે
ઓઢમણા નહીં લઈ જવાના, ખાલી 1100 રૂપિયા પેરામણી કરી દેવાની.
બસ બધા વસ્તુ આવી ગયું તો આવી ગયું, કુટુંબ આવી ગયું.
બધે વચ્ચે આવી ગયું કુટુંબમાં, કોઈને ઓઢમણા લાવવાના નહીં.
બસ.
નહીં નહીં
બે પછી જમણવારમાં તો તમે આ વધારે પડતી વાનગીઓ રાખો છો એ થોડું માપે કરજો તો સારું એમ, કેમ કે બગાડ વધારે થાય છે, પછી વધારે થાય, વધારે હોય છે એમ વધારે બગાડ થાય.
માપે માપે હાલા માપે બરાબર થાય, વધારે થાય
એટલે એ તો આપણા મનમાં વિચાર રાખવાનો કે આપણે ચીટલું રાખવું ચીટલું ના રાખવું.
હા, એ તો આપણા આયોજન પ્રમાણે જાય તો
હે, આપણા આયોજન પ્રમાણે, આપણી પરિસ્થિતિ પ્રમાણે રાખવાનું, એ માપે કરી દેવાનું.
બરાબર.
ભાઈ વધારે આટલું, ભાઈ હાલ આટલું રાખો, આપણે વધારે બંધારણ હાલ કરવું નહીં.
નહીં,
નહીં નહીં
આટલે બધા સહેમત છો ને?
સહેમત
બસ એમ જ છે.
શું કહેવું?
બરાબર છે, સાચું.
તો આટલેથી નહીં કરો ને કોઈ
ના,
ના આગેવાન,
આપણે.
હવે આપણો હા
આપણે આ કોઈ વેવાઈને આપણે 5 જણા ભેળા થઈ અને એ વાત કરી આવો, બરોબર?
અને કયા આવે? હા, એ વાત કરી આવે
અને આપણે એ બધા સહેમત હોય તો આપણે સહેમત.
સહેમત કે આપણે આટલેથી વધારે હવે લોબુ કરવું નહીં.
નહીં નહીં
તમારે છોડીને જે આલુ એ આલજો મુઠ્ઠી વાળી, કોઈ નહીં આલો તો ચાલશે, કશું નહીં આલો તો ચાલશે, અમારે લેવાની આશા નહીં, પણ અમે આટલા બે દાગીના લાવશો, એનાથી વધારે કશું લાવશે
અરે કોઈ નહીં આલો તોય ચાલશે આપણે તાણે. હા બસ.
નહીં
નહીં. રેડી?
બસ રેડી.
હા બસ તાણી હેડો.
દોડો તાણે.
જોડો આપણે તણ વાત.
કરતા હો.
હા, બસ આટલું કર્યું સારું કર્યું હો આગેવાન, ને કે મારે ભૂખો ખોવાનો દાડો આવો છે એમ.
ના, ના, ના ના, કરવું પડે, તમારે હોમો અમારે જોવું પડે કે પછી કોઈક અમન કહી જાય એટલે તમે શું કરતા પેલા કોને વીઘો આખો અડાણો મેલી લીધો?
ના ના, એ એ હારું હડો,
એ લ્યો હેડો રોકડે હેડો તાન.
લડો
એ તો પછી જાહા આપણે પાંચ જણા ભેગા થઈને વેવે નહીં કે ઓમની વાત ઓમ છે, એટલે આટલેથી અમે બંધારણ કર્યું છે, એટલે બે દાગીના લાવશે, વધારે નહીં લાવે.
બરાબર. બસ
એ તો હું ફોન કરીને કહી દઉં કે અમે આવવાના છો.
બરાબર છે. હા, તમે ફોન કરીને કહી દેજો.
લડો તમે, આ વાત આટલે નાખો પડતી તાર હડો.
હેડો તાન. બસ હેડો.